સુરત આટો મારો. મજા આવી હશે બધાને વીડિયો જોવાની. આવી થોડી વેફર ખાવ.
કઈ કંપનીની?
સમજો, સાંભાર પાવભાજી હારે ખાવા અને સોરી, ચટણી પાવભાજી હારે ખાવા અને ચાલો મિત્રો, જાય છે હવે સુરત બધા. બાને ને દાદાને છેલ્લા જય શ્રી કૃષ્ણ કરતા જાજે. આવજો તે બા, જય શ્રી કૃષ્ણ. આવો તે આવો પાછા સુરત આટો મારો. મજા આવી હશે બધાને વીડિયો જોવાની. હાલો તે ગાડી બાડી થઈ ગઈ છે આપણી તૈયાર. હાલ જવા દેવી. આવજો ડાયરો. જાય છે. હવે લાંબા ગાળે આવવાનું થાય હવે. હા, આવજો તે. તમે હકાવો છો કે? મિત્રો, જાવી છે હવે સુરત નીકળી ગયા છે ને રાઈડર લોકોની આખી ગેંગ જાય છે જો. એટલે હું સનરૂફમાંથી નીકળું છું બહાર, સમજ્યા, વીડિયો ઉતારવા માટે. જો.
જોજો હો, જોજો જોજો બધા.
તો રાઈડર ગેંગ આખી આવે છે, તમે જોઈ શકો છો એ રીતે રાઈડર ગેંગ આખી આવે છે. ઓ, એક નંબર લાગે છે હો. ફાઇનલી બધી ગાડીઓ ભેગી થઈ ગઈ. જો આગળ જાય ઓલી અર્ટિગાથી લઈને સ્વિફ્ટ, સ્વિફ્ટની બાજુમાં બ્રેઝા, પછી પાછળ છે જગદીશ કાકાની ગાડી અને પિયુષ કાકાની સ્કોર્પિયો છે પાછળ. તો જાય હમણાં જો આરે કરશું. અંદરો અંદર નો ભટકે હો આપણે કો. આમાં કોઈ નથી ને? ના ના, આ તો કોઈક બીજા છે.
5,000 આવ્યા, 7,000 આવ્યા હે.
હા,
તો એટલા રાખી અને આપણે ખોડિયારમાં લાપસી કરી નાખશું હાથ પર જઈને હો પાછું.
યુટ્યુબ જઈને યુટ્યુબનું પેલું પેમેન્ટ આવે એને વાપરવા જાશું આપણે શાક પર. બીજું તો એટલે એમ જ ને, બધે બધું પેમેન્ટ આખું.
વાપરવા નહીં, એની લાપસી કરવા. ઈ એમાં વાપરવાના, આ શ્રીફળ આ તે બધું એમાં.
હા, નીચે ઉતરવાની.
હા, નહીં.
હે નારી છોકરીએ થોડું ઉભવાનું હોય હવે. એ તો આમ નો આવે, આમ સીધે સીધી. તમે આવો છો સાળંગપુર? જાવ છો? જાવ છો કે નથી જાતા? જાતા હોય તો પ્લાન ગોઠવીએ અમે.
હે બરોડા? હું બરોડા જવું હોય તો એમ, એ તો અમને નથી ખબર.
ઓલા ભાઈ પૂછે નથી ખબર.
હાઈવે પૂછે તો ખબર પડે આપણને કયા હાઈવે જવું. અહીંથી બરોડા જવાય? વહી ગયા એ લોકો. ચાલો તો મિત્રો, બ્રેક લઈ લીધો છે આપણે. સારી હોટલ છે, હોટલ ક્રિષ્ના. આ જો મંદિરની એક્ઝેક્ટ સામે જ છે આપણે ધોલેરાવાળા એક્સપ્રેસ ઉપર. વોશરૂમ વોશરૂમ જઈ આવે, ફ્રેશ બ્રેશ થઈ જાય, પછી ડાયરેક્ટ હવે સુરત. વચ્ચે બ્રેક લેવા ઊભા રહેવી તો ઊભા રહેવી એવું છે. જમવું તો સુરત જઈને જ છે ડાયરેક્ટ. વોશરૂમ વોશરૂમ જઈને ફ્રેશ થઈ હું ચલાવી લઉં કાર. અપલોડ તો કરી દીધું છે, રીલ્સ ને એવું બધું કરવાનું હતું એ એટલે. ડેવિડ લઈ આવ્યો છે મિત્રો નાસ્તો, અને કાંઈક વેફર લીધી છે, પણ હા વાહિયાત જ લાગે છે આ. આવી થોડી વેફર હાવ. તો મિત્રો ઊભા રહી ગયા છે ડીઝલ પુરાવા માટે. થોડુંક મેં કીધું નાખી દઈએ, જરૂર તો હતી નહીં, પણ મેં કીધું હાઈવે એક્સપ્રેસ ઉપર ચડાવો છે તો પછી નાખી દઈએ, સુરત એનું નખાવું એમ. 2150નું નખાવાનું છે આપણે. જોઈ લે. ચલો હવે બ્રેક માટે ખાલી ઊભા રહેવું, બાકી તો સુરત જઈને ખાવાનું થશે, બાકી તો બીજું કંઈ છે નહીં. તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે સુરત, એકદમ વહેલા વહેલા, 9:05 કે 10 સમથિંગ થયું છે, એટલે વહેલા વહેલા સુરત આવી ગયા છે અને મસ્ત આપણે રેસ્ટોરન્ટમાં જમવા જવાના છીએ અત્યારે. તો ચાલો જમી લઈએ, પછી બ્લોગને એન્ડ કરીએ. કરી દીધો છે એક ડ્રાય મંચુરિયન અને ભાજી અને ખાલી નો મારી માટે સાંભાર અને ચટણી મગાવી છે, સમજે? સાંભાર પાવભાજી હારે ખાવા અને સોરી ચટણી પાવભાજી હારે ખાવા અને ચટણી હું ગળું થોડું પકડાઈ ગયું છે ને શરદીનું, એટલે
સાંભાર પીવા.
હા ઊંધું થઈ ગયું છે. અત્યારે લગીને ગાડી હકાવી ને એમાં સાંભાર ગળું પકડાઈ ગયું છે એટલે પીવાનું છે, અને ચટણી છે એ આપણે પાવભાજી હારે ખાવાની છે. તો ચાલો જમી લેવી. મિત્રો ખાવા મળ્યા હતા, મને બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું હતું. તો પાવભાજી આવી ગઈ છે, મંચુરિયન, સલાડ એક પ્લેટ તો ખાઈ ગયા, બીજું એક પ્લેટ એક્સ્ટ્રા મગાવી દીધું છે. હું વધારે સૂપ પીવું છું. ચાલો જમી લઈએ.